આજે ગેળા ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા લાખણી દ્વારા ગેળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ સાથે સદસ્યતા અભિયાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં દિયોદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહેલ અને સદસ્યતા અભિયાન 2024 માટે વિશેષ ભાર મૂકેલ. સદસ્યતા અભિયાન અંતર્ગત લાખણી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ, જેમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો વધુમાં વધુ જોડાવામાં આવ્યા હતા. જેમાં લાખણી ભાજપ મંડળના પ્રમુખ રામભાઈ રાજપૂત, મહામંત્રી ગજુજી ઠાકોર તેમજ યુવા મોરચાના પ્રમુખ દિનેશભાઈ કાપડી, કુલદીપભાઈ, રાજેશભાઈ, બકુલભાઈ, શ્રવણ ગોસ્વામી તેમજ દિયોદર યુવા મોરચાના સોવનજી, શંકરભાઈ, રૂડાભાઈ તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા અને હાજર રહેલ તમામ યુવા મોરચાના કાર્યકર્તાઓનો ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.
અત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાનનું કામ ચાલી રહ્યું છે અને એના ભાગરૂપે આજે વિશેષ ઝુંબેશના રૂપમાં લાખણી તાલુકાના શ્રીફળ મંદિર ગેળા હનુમાનજી ખાતે યુવા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટીનો સદસ્યતા અભિયાનની ઝુંબેશ ચલાવવામાં આવી. આ કાર્યક્રમમાં સૌ ધર્મપ્રેમી જનતાએ ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા ધારણ કરી છે. સૌને હું અભિનંદન આપું છું અને આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું લક્ષ્ય છે કે 2047 સુધી આપણો દેશ વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, ભારત આગામી સમયની અંદર વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક અર્થવ્યવસ્થા બને. આ લક્ષ્યને હાંસલ કરવા માટે સશક્ત ભાજપા વિકસિત ભારત આ મંત્રને સાકાર કરવા માટે સૌ નાગરિક ભાઈ બહેનો આ સદસ્યતા અભિયાનની અંદર જોડાઈ અને એને સફળ બનાવે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું. અને આવતીકાલે રવિવારના રોજ સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે સૌ પોતપોતાના બૂથમાં આ ખાસ ઝુંબેશ ચલાવી અને પાર્ટીએ જે નક્કી કર્યું છે કે દરેક કાર્યકર્તાએ ઓછામાં ઓછા 100 સભ્યો પોતાના નામે નોંધવાના છે, એ કાર્યને આપણે સૌ સફળ બનાવીએ એવી સૌને વિનંતી. ગેળા હનુમાનજીએ આપણને ખૂબ આશીર્વાદ આપ્યા છે. હનુમાનજીનો પણ આ તબક્કે હું અંતઃકરણપૂર્વક એમને વંદન કરું છું. સૌનો આભાર. ભારત માતા કી જય.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આ જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે એ અંતર્ગત લાખણી તાલુકા યુવા મોરચા ભાજપ દ્વારા આ બીજા શનિવારે પણ યુવા મિત્રો દ્વારા સદસ્યતા અભિયાનનો આ કેમ્પ રાખવામાં આવ્યો. યુવા મિત્રોએ પણ ખૂબ સરસ આની અંદર કામ કર્યું. અમારા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ સતત એક પગે ઊભા રહી અને એમણે પણ આ યુવા મિત્રોનો ખૂબ ઉત્સાહ વધાર્યો. કાલે રવિવારના દિવસે પણ ખાસ ઝુંબેશના રૂપે બધો આપણા ભારતીય જનતાના તમામ કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈ એ પણ આ સદસ્યતા અભિયાનમાં કાલે જોડાવાના છે. આ ખૂબ સફળ કેમ્પ રહ્યો એ બદલ યુવા મોરચાના તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.